નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 4 એના vibhag b વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. આના પહેલાની વિડીયોની અંદર આપણે વિભાગ એફ જે ત્રીજા ચેપ્ટરની ચર્ચા કરી ચૂક્યા છે. જો વિડીયો પહેલા તમે ના જોયો હોય તો જોઈ લેજો, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. હવે જોઈએ vibhag b. અહીંયા આપણે ફક્ત દાખલાઓની ચર્ચા કરવાના છે, થિયરી વિશે કોઈ જ માહિતી આપવાની નથી. એ થિયરી તમારે ગમે ત્યાંથી મેળવી લેજો. તો અહીંયા vibhag b ની અંદર જે આપણને દાખલાઓ આપેલા છે એના વિશે જોશું. તો vibhag b, હવે દાખલા નંબર 6. દાખલા નંબર 6 ની અંદર શું કીધું છે કે કંપનીના પાઇપનું ઉત્પાદન, શું કીધું છે? એક કંપની પાઇપનું ઉત્પાદન કરે છે. પાઇપના વ્યાસ અંગે નીચે મુજબ માહિતી મળે છે, તે પરથી પાઇપના વ્યાસનો વિસ્તાર શોધો. હવે અહીંયા આપણને શું મેળવવાનું કીધું છે? ફક્ત ને ફક્ત વિસ્તાર મેળવવાનું કીધું છે. તો આપણે શું ધ્યાનમાં લેવાનું છે? વર્ગ જોવાના છે કે સૌથી મોટો વર્ગ કયો છે? જુઓ તો એમાં મોટી સંખ્યા કઈ છે સૌથી? 120. તો આપણે અહીંયા શું લખવાનું? XH બરાબર કેટલા લખવાના? 120. અને અહીંયા શું લખવાનું? XL. સૌથી નાની સંખ્યા કેટલી છે? ખાલી 20. હવે એને ખાલી વિસ્તાર મેળવવાનો કીધો છે. તો વિસ્તાર મેળવવો હોય તો એના માટેનું સૂત્ર R બરાબર XH minus શું આવશે? XL. તો 120 માંથી આપણે શું કરવું પડશે? 20 બાદ કરીએ તો આપણને R બરાબર એટલે કે વિસ્તાર બરાબર કેટલા પડશે? 100. તો આ હતો આપણો છઠ્ઠો દાખલો. હવે જોઈએ દાખલા નંબર 7. એમાં એને એમ કીધું છે કે એક પ્રવૃત્તિનો સોરી એક આવૃત્તિ વિતરણનો 25મો અને 75મો શતાંશ, 25મો અને કેટલામો કીધો છે દાખલા નંબર 7 ની અંદર? 25મો એટલે શું થાય? P 25 અને એના બરાબર કેટલા આપી દીધા? 72.18. અને 75મો એનો મિનિંગ કે P 75 બરાબર કેટલા આપી દીધા છે? 103.99 છે. તો આ માહિતી પરથી ચતુર્થક વિચલન શોધો. જો આને Q1 કહેવાય. P25 નો મિનિંગ કેટલા ટકા થયા? 25%. તો Q1 એટલે કેટલા પણ થાય? 25%. તો અહીંયા આપણે Q1 બરાબર કેટલા લખી શકીએ? 72.18 લખી શકીએ. P75 નો મિનિંગ પણ શું થાય છે? Q3. તો અહીં લખી નાખવાનું Q3 બરાબર કેટલા લખશું? 103.99. હવે એને ચતુર્થાંશ વિચલન કીધું છે, તો QD બરાબર નું શું લખવાનું સૂત્ર? કે Q3 minus Q1 છેદમાં શું આવે? 2. તો Q3 કેટલા છે? 103.99 અને 72.18 ભાગ્યા 2 કરશો, બાદ બાકી કરતા કેટલા મળશે? 31.81 બાદ કરશો એટલે આવશે, ભાગ્યા 2 કરશો એટલે આપણને મળશે QD બરાબર 15.900, એટલે 15.91 જવાબ આવશે આપણે. રેડી? તો આ હતો આપણો દાખલા નંબર 7. હવે જોઈએ દાખલા નંબર 8. જો સૌથી વધારે આવા દાખલાઓની અંદર જ આપણા માર્ક કપાય છે. મોટા દાખલાની અંદર તો શું છે કે સૂત્ર આવડતું તો આપણે દાખલો સાચો જ પડે, પણ સૌથી વધારે આમાં જ નથી ખબર પડતી આપણને કે કઈ રીતના દાખલો ગણવો, શું આપેલું છે શું નથી આપેલું, સમજાય છે? તો હવે દાખલા નંબર 8 માં જોઈએ તો દાખલા નંબર 8 ની અંદર શું કીધું છે? તો દાખલા નંબર 8 ની અંદર કીધું છે એક સમૂહમાં 7 વિદ્યાર્થીઓ, એક સમૂહની અંદર 7 વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થીઓ 25 ગુણની કસોટીમાં મેળવેલ અનુક્રમે 20 20 20 છે, તો તેમનું ગુણનું પ્રમાણિત વિચલન શું થશે? પ્રમાણિત વિચલન એટલે શું થાય? એસ મેળવવાનું. એનું પ્રમાણિત વિચલન કેટલું થશે? બધાનું કેટલું આપી દીધું છે આપણને? 20 20, આને આપણે શું કહીએ? એક્સ. કેટલા છે? 7 છે ને ટોટલ? 1 2 3 4 6 7. રેડી? આ કેવા પ્રકારની માહિતી થઈ? અવર્ગીકૃત છે. તો આને આપણે હવે આપણે શું મેળવવાનું છે કીધું છે એને? પ્રમાણિત વિચલન. આનો ટોટલ કેટલો થાય? 7 દુ 14, 140. એટલે n બરાબર આપણે અહીંયા આપણે શું લખશું? સિગ્મા x બરાબર કેટલા લખશું? 140. હવે આપણે s મેળવવાનો છે તો અહીંયા આપણે સૂત્ર કયું લખશું? X minus x બાર. તો અહીંયા આપણે મેળવવું પડશે x બાર પહેલા. તો x બાર મેળવશું તો કેટલો આવશે? 140 ભાગ્યા કેટલા કરવાના? 7. એટલે જવાબ પણ કેટલો મળશે આપણને? 20. તો અહીંયા x minus x એટલે આનો જવાબ શું મળશે? 0 0 0 0 0 0 0. ખબર પડી? તો એનો મિનિંગ કે અહીંયા આપણે હવે s મેળવવો હોય, અહીંયા હવે આનો સ્ક્વેર કરશું તો પણ શું મળશે આપણને? 0. હવે અહીંયા s નું સૂત્ર મૂકો કે સિગ્મા x minus શું આવશે? x બાર નો સ્ક્વેર અને છેદમાં શું આવે? n. તો આનો જવાબ શું મળે આપણને? 0 જ મળવાનો છે. તો s બરાબર નો જવાબ શું આવશે? તો આનું પ્રામાણિક વિચલન શું છે? શૂન્ય. હવે આપણે જોઈએ દાખલા નંબર 9. તો દાખલા નંબર 9 ની અંદર શું કીધું છે કે -1, 0 અને 4 અવલોકનો પરથી સરેરાશ વિચલન શોધો. અહીંયા હું લખી નાખું છું -1 અને 0. સરેરાશ વિચલન એટલે શું થાય? MD. તો MD મેળવવો તો આપણે ઊભું લખી નાખીએ એટલે ખબર. અહીંયા શું લખી નાખીએ? -1, 0 અને 4. તો આનો ટોટલ કેટલો થાય? આને શું કહેવાય? Sigma x. આનો ટોટલ કેટલો થશે? 3. હવે પેલા આપણે શું મેળવવું પડશે? X minus x bar જ મેળવવા પડે ને. તો એક્સ બાર મેળવશું એટલે સિગ્મા એક્સ છેદમાં એન, અને અહીંયા 3 ભાગ્યા કેટલા કરશું આપણે? 3, એટલે કેટલા મળશે? 1. હવે આપણું માનાંકનું ડાયરેક્ટ સૂત્ર યુઝ કરી લેવાનું કે એક્સ માઇનસ શું આવે અહીંયા? X bar. ખબર પડી? તો 1 માંથી આપણે પ્લસ 1 બાદ કરીએ એટલે કેટલા આવશે? -2 આવે. આપણે માનાંકમાં લખશું તો માઇનસમાં લખશું. માનાંકનો મિનિંગ શું થાય છે કે માઇનસ વાળી સંખ્યા પણ કેવી થઈ જશે અહીંયા? પ્લસ. અહીંયા કેટલા આવશે? -1 ની જગ્યાએ કેટલા લખશું આપણે અહીંયા? +1. અને અહીંયા કેટલા લખશું? 3. ખબર પડી? કારણ કે જો 0 માંથી તમે 1 બાદ કરો એટલે શું જવાબ મળે? -1 મળે. પણ આપણે શેમાં લખીએ છીએ? માનાંકમાં. તો એનો જવાબ કેવો આવે? પ્લસ. 4 માંથી 1 બાદ કરીએ એટલે કેવા આવશે? 3. હવે આનો ટોટલ કેટલો થશે? 6. તો હવે આપણું MD બરાબર નું સૂત્ર, MD બરાબર શું આવશે? સિગ્મા માનાંકની અંદર x minus x bar માનાંક પૂરો છેદમાં n, એટલે 6 ભાગ્યા કેટલા કરવાના આવે? 3. તો કેટલા મળે MD બરાબર? તો MD બરાબર શું મળશે આપણને? 2. તો આ તો આપણો vibhag b. હવે જોઈશું વિભાગ સી, જે નેક્સ્ટ વિડીયોની અંદર.